મણિ નોપ અને મણિ માણેક અને મોતીના જેવું સુંદર કાંતિ હોય છે, તે જ સાપ પવિત્ર પર્વત અને હાથીના મસ્તક ઉપર શોભતા નથી. રાજાના મુંગટ અને નવ યુવતીના શરીર ઉપર સર્પથી તે જ સૌ અધિક શોભા પ્રાપ્ત કરે છે. તે સે હીન સુ કબિ કબિત બુધ કહી, ઉપજી અનંત અનંત સબિલાહી. ભગતિ હેતુ વિધિ ભવન બિહાઈ, સુમરિત શારદ આવતી ધાઈ. આ જ રીતે બુદ્ધિમાન લોકો કહે છે કે શું કવિની કવિતા પણ ઉત્પન્ન બીજે કયાંય થાય અને બધે શોભા બીજે ક્યારે મેળવે? એટલે કવિની વાણી ઉત્પન્ન થયેલી કવિતા તથા શોભા પાપે જયા તેનો વિસાર પસાર અને કહેલા આ જ સ્વીકાર કરી તેમનું અનુસરણ થતું હોય છે. કવિ સ્મરણ કરે તરત જ તેની ભક્તિને લીધે સરસ્વતી બ્રહ્મલોક છોડી દોડીને આવે છે. રામ સરિત સરસી બિનુ યહ માસ, સો શ્રમ જાય કોટી ઉપાય. કબિ કોબિદ અસ સહે હૃદય બિસારી, ગાવહી હરિ જસ કલી મલહારી. સરસ્વતી દોડીને આવવાથી લાગેલો એક થાક તેમના રામચરિત્ર રૂપી સરોવરમાં નવરાવ્યા સિવાયના બીજા કરોડો ઉપાય કરો તે પણ દૂર થતો નથી. કવિ અને પંડિત પોતાના હૃદયમાં આવો વિચાર કરી કળિયુગના પાપોને હરનારી શ્રી હરિના યશનું ગાન કરે છે. કિનહે પ્રાણ જન ગુણ ગાના, શિર ધુની ગિરા લગત પસતાના. હૃદય સિંધુમતી સીપ સમાના, સ્વાતિ શારદા કહી સુજાના.
સંસારી મનુષ્યના ગુણગાન કરવાથી સરસ્વતીજી માથું ધૂણાવી પસ્તાવા લાગે છે કે તેના બોલાવાથી હું કયા આવી ભરાણી. અને બુદ્ધિમાન લોકો કહે છે કે હૃદય સમુદ્ર જેવું, બુદ્ધિ શીપ જેવી અને સરસ્વતી સ્વાતિ નક્ષત્ર જેવું છે. જો બરહીને બરબારી બિસારું, હોહી કબીત મુકતા મન સારું. જો તેમાં શ્રેષ્ઠ વિચાર રૂપી જળ વરસે છે તો મુક્ત મણિ સમાન સુંદર કવિતાને. જુગતિ બેદ પુનિ બહી પોહી અપી, રામ સરિત બરતા પહિ રહી સજન હે રામ તા પહિ રહી સજનમ વિબલ મુહુર શોભાયતિ અનુરાગા. આ કવિતા રૂપી મુક્તામણી અને યુક્તિથી વીંધીને બધી જ રામચરિત્ર રૂપી સુંદર દોરામાં પરોવી સજ્જનો પોતાના નિર્મળ હૃદયમાં ધારણ કરે છે, જેથી અયંત અનુરાગ રૂપી શોભા ઉપજે છે. તેમને આદ્ય પ્રેમ પ્રાપ્ત થાય છે. જે જન્મે કલિકાલ કરાલા, કરતબ બાયસ બેસ મરાલા. સલત કુપંથ ભેદ મગ સોડે, કપટ કલેવર કાલે મલ ભાડે. જે કારણ કળિયુગના જન્મમાં જે હંસના જેવો વંશ વેશ ધરનાર કાગડા જેવા કામ કરનાર છે, જે વેદ માર્ગ છોડી કુમાર્ગ ઉપર ચાલે છે, તે જ કપટની મૂર્તિ કળિયુગના પાપોમાં પાત્ર છે.
બંચક ભગત કહાઈ રામ કી, કીકર કંચન હોય કામ કી. તિમન મહ પ્રથમ રેખ જગ મોરી, ધીગ ધરમ ધવજ ધંધક ધોરી. જે શ્રી રામના ભક્ત કહેવડાવી લોકોને ઠગે છે, જે ધન લોભ અને ક્રોધ અને કામના ગુલામ છે અને જે ધીંગાણું કરનાર, ધર્મિષ્ઠ ધર્મની ખોટી ધ્વજા ફરકાવનાર, દંભી અને કપટના ધંધાનો બોજો વહેવનાર છે, એવા જગતમાં લોકો સૌથી વહેલી ગણતરી મારી છે. જો અપને અવગુણ સબ કહું, બાઢહી કથા પાર નહીં લહું. તાતે મેં અતિ અલપ બખાની, થોરે મનહુ જાનહી સિયાની. જો હું મારા બધા જ અવગુણોને કહેવા લાગુ તો કથા ખૂબ વધી જાય છે. હું તે રીતે પૂરી નહીં કરી શકું. આથી મેં બહુ થોડા જ અવગુણોનું વર્ણન કર્યું છે અને બુદ્ધિમાન લોકો થોડા જ સમજી લેશે. સમજી વિવિધ વિધિ બિનતી ખોરી, કોઈ ન કથા સુની દે ખોરી. એ તે હું કરહી જે અશંકા, મોહી તે અધિક તે જડમતી રંકા. મારી અનેક પ્રકારની વિનંતી સમજી કોઈ પણ આ કથા સાંભળી દોષ નહીં દે. આમ છતાં જે શંકા કરશે તો મારાથી પણ અધિક મૂર્ખ અને બુદ્ધિના કંગાળ છે. કબીન કો હોય નહીં સતુર કવડાવું, મતિ અનુરૂપ રામ ગુણ ગાઉં. કહ રઘુપતિ સરિત અપારા, કહે મતિ મોરી નિરંતર સંસારા. હું નથી કવિ કે નથી ચતુર કહેવાતો. હું મારી બુદ્ધિના અનુસાર શ્રી રામના ગુણ ગાઉં છું. કયા શ્રી રઘુનાથજીના અપાર ચરિત્ર ને કયા સંસારના આસકત મારી બુદ્ધિ. જેહિ મારું ગિરી ને મેરું પાડી, કહું તુલ કેહી લેખે માહી. સમજૂત અમિત રામ પ્રભુતાઈ, કરત કથા મન હતી કંદરાઈ. કહો તો કે જે હવાથી મેરુ જેવા પહાડ ઉડી જતા હોય તેની આગળ મેરુની શી વિશાહત? શ્રી રામચરિત્ર સીમ પ્રભુતાને સમજી કથા રસના મારું મન બહુ અસકાય છે. શારદ શેષ મહેશ શ્રી વિધિ આગમ નિગમ પુરાણ, નેતિ નેતિ કહી જાસુ, ગુણ કરહી નિરંતર ગાન. સરસ્વતી, શેષજી, શિવજી, બ્રહ્માજી, શાસ્ત્ર, વેદ, પુરાણ એ બધા નેતિ નેતિ પાર નહીં પામી શકવાથી આવા અથવા આવા નથી કે કહીને સદા જેમના ગુણગાન કયા કરે છે. હે ભગવાન, હે કથા વિસર્જન હોત હૈ, કથા વિસર્જન હોત હૈ સુનહુ વિરહન.